અલા, ગલ્લો મસ્ત લીધો અલે હો, એક નંબર. આ રોડના વચ્ચે વચ્ચે રાખ્યું એટલે પૈસા વગર આવશે. આ ભંગાર ભંગાર બધું લઈ આવીએ. હુઆ મનુજી, તમા
અલ્યા ભલુજી, તમે ગલ્લો લાયા?
ઓહો.
કેટલામાં લાયા?
10,000માં.
10,000માં લાયા?
હા.
અમારે ભંગાર વેચવાનું હો.
કેટલું?
કેટલું એટલે ઘણું જશે.
ઘણું હશે?
હા.
લેતા આવજો, તમારો વ્યાજબી ભાવ કર્યો.
હા.
હા.
એ હા.
લે, આ ગલ્લો કે રોડ વચ્ચે મેલ્યો લે. તેનો વચ્ચે વચ્ચે મેલ્યો. ઓ મનુજી, આવો આવો.
હા.
આ ગલ્લો તો ને રોડ વચ્ચે રાખ્યો.
આ પેલા ભલુજી રહ્યા ને, યુવાને મેલ્યો હો કે નવા લાયા હતા કે મારે ભંગારમાં આલવાનો.
ઓ, એવું હતું એમ?
હા.
તો ભલુજીને ખબર ના પડે, રોડ વચ્ચે ના મેલાય.
હા, હેડો તો ભલુજીને મળતા આઈએ.
હેડો તાણ ભલુજીને મળતા આઈએ. વલ્લજી બેઠા છે.
વલ્લજી બે.
અલા મનુજી, ફાલુજી, આવો.
અલ્યા ભલુજી, તમે રોડ વચ્ચે ગલ્લો મેલ્યો, કોક સાધન લઈને આવો તો પડતું થાય.
હા, બેહો ભાઈ. કોઈ કંકોડો ના પડતું થાય. જમીન મારી હતી, હું રાખું તો રાખું.
પણ તમારે ના મેલાય કણ.
પણ મારું છે એ ગલ્લો, મારો નહીં.
હા.
હું કહું, હવે આ રહ્યું ને આ એને શું કહેવાય, ગલ્લા હવે હટાવી દઉં, તમે કહેતા હોય તો.
હા. હા, હટાઈ દેજો.
હા, ઉપાડીને સાઈડમાં મેલ દો.
હા, તો હું મારા દોસ્ત, હા હા, તો હું કહું કે મારા દોસ્તારનો ફોન હાલ લાવવાનો, તો ઘેર પડ્યો ફોન, તે ફોન લઈને આવું અને બધાને ફોન કરું દોસ્તારો.
પાંચ છ જણા ભેગા થાય ને ઉપાડીને સાઈડમાં મેલ દો. હા. હા. ફોન કર.
હેડો ભાઈ.
હેડો હેડો હેડો.
અલા, મારા ભાઈબંધ છે ને, એ ફોન ઉપાડતો નહીં.
હા.
જો, હું તમને ફોન કરી આલું. જો, ફોન નહીં ઉપાડતા. જો, એ કઈ ફોન નહીં ઊભું થતા. જો જો, બરાબર, મારા ભાઈબંધને ફોન કર્યો.
તમારા ભાઈબંધને ફોન કરશો તો કેટલા બોલાશો તે તમે ગલ્લો ઉપાડશો?
હાલ બરાબર. હલો, ઉપાડતા નહીં, ઉપાડતા ના ના.
નહીં ઉપાડતા?
લે, હું કહું, જો હવે હું આ ગલ્લો મારે લઈ ગયો.
હા. હા.
હા, તો પૈસા થાય.
એટલે તમારો ગલ્લો તમારે ઉપાડવો પડે.
હા, અને તમે ઉપરથી મેલ્યો ને ઉપરથી પૈસા અમારા બાજુથી લેવાના.
હોવા તાણી.
એવું ના ચાલે.
તમે ના કીધું, તમે મને ઠપકો ના લ્યો કે બધું એ લઈ લેજે.
તો આ 2-3 દાડામાં ગલ્લો પાછો લઈ લેજો, નકર અમે ફોડી નાખશો.
હા, તો તમારી બી હા, તો તમારી મજા લશે તો ફોડી નાખજો.
3 દાડામાં પાછો લઈ લેવો પડશે. હા.
બોલો, હું કહેતા હતા તમે?
તમે રોડ વચ્ચે ગલ્લો લઈ લેજો, નકર અમે પોલીસ કેસ કરશો પાછા.
ચમ? એ ગલ્લા ઉપર પોલીસ કેસ થાય?
હા, બધું જ થાય ને.
અલા મનુભાઈ, સાચું હા તો?
સાચી વાત છે.
એટલે સાચી વાત અલ્યા. હા, તો હું 2-3 દાડા મારા દોસ્તાને ફોન ઘેર જઈને હું ફોન કર્યો અને મસ્ત કર્યો.
અલે આ ભલુજી.
હા.
હવે અમારા ક્ષેત્રોમાં ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો છે, અમે હેડે.
હા, તો જો.
એ હા, હેડો તાનો, અમે હેડે અને તમારે જે કોમ હોય તમે કરો. હેડો ફૂલુજી તાણ. આપણે મારા ખેતરમાં મગફળી પહેરવાની હે કે હું એ જઉં અને તમે તમે તાર જો તમે તાર કોમ હોય તો.
હા. તો પેલા ગલ્લાનું કરશો?
એને તો પેલા 2-3 દાડામાં સાઈડમાં કરાવી દો, નકર પેલા પર કેસ કરજો.
લે ચો જઈને આયા મનુજી?
તમે પેલા પેલા રસ્તા વચ્ચે ગલ્લો મેલ્યો કે?
કોને મેલ્યો રસ્તા વચ્ચે ગલ્લો?
આ પેલા ભલુજીએ.
તે
તે રસ્તા વચ્ચે મેલ્યો. અમે કહેવા ગયો.
લે.